જો દેખાય તમને સિંહ દેખાય? અત્યારે તો આપણે ટી પોસ્ટે પહોંચી. હા, તમારે પિન જોવો ને તો કહી દઉં. પૈસા આપણે ઉપર લીધા. આપણે એક નવા વ્લોગમાં તમારું સ્વાગત. તો અત્યારે છ વાગવા જેવું થયું છે, છ માં થોડીક વાર છે અને અત્યારે આપણે જવાનું છે મોતીબાગ. આપણે જેવા જતા હતા તો આપણે મળી ગયું કૂતરું. કૂતરાને બિસ્કિટ નાખી દઈએ. આ જોઈને થકતું જોવા જો. આપણે જેવા મોતીબાગ જતા હતા ને તો આપણે યાદ આવ્યું કે આપણે તો પૈસા ઉપાડવાના છે. તો સામે દેખાય એટીએમ. આપણે પેલા હાલો ત્યાંથી પછી આપણે રૂપિયા ઉપાડતા આવીએ. જોયું તો એ ચાલુ હતું. આપણે એસી વગર તો હાલે જ નહીં,
समझ रहे हो? समझ रहे हो आप?
એટલા માટે પહેલાં તો આપણે એસી હોય ને તો જ એટીએમમાં જાય, નકર એટીએમમાં ના જાય.
अच्छा।
કાર્ડ નાખી દીધું તો હજી કંઈ આવતું નથી. આવ્યું, સિલેક્ટ કરવાનું આવ્યું, વિડ્રોલ, સેવિંગ અકાઉન્ટ, અમાઉન્ટ. હા, તમારે પિન જોવો ને તો કહી દઉં.
हाय हाय होय होय हाय हाय होय होय हाय हाय होय होय।
લીધા આપણા પૈસા આવી ગયા છે. આમ જો કંઈ ઘટે જ નહીં. હાલો તો રૂપિયા ખિસ્સામાં નાખ લઈએ, ખોવાઈ જાય ને તો પાછા ક્યાં ગોતશું. પેલા કહેતો તો મોતીબાગ જવાનું, હવે કે ભવનાથ જવું છે. મનાલી ફરી આવી બધું, કેવી મજા આવી? તો ભવનાથ ક્યાં ટી પોસ્ટે જવું કે
તમે જ્યાં લઈ જાવ ત્યાં જાવ.
પૈસા આપણા ઘર છે ને એવો પેલા જ કહી દઉં.
તો કેમ સ્પોન્સર તમે કરો જ જઈએ.
આપણે ચશ્મા પહેલા થોડાક. ટ્રાફિક જો અત્યારે ટ્રાફિક એટલું બધું છે અત્યારે. જો તમે ટ્રાફિક જો. અત્યારે તો આપણે ભવનાથમાં એન્ટર થઈ ગયા છે. આમ જો તમે નજારો, આમ જો, આમ જો વાંદરા આપણે દેખાય છે. અત્યારે આ શનિવારે ને એટલે આ મેળો ભરા છે.
મોટી મોટી નોટ બધી નોબલમાં જ ભરી છે.
હમ
એ મોટી નોટો બધી નોબલમાં જ ભરી છે.
હમ
સેલિબ્રિટી બધી નોબલમાં જ છે.
સેલિબ્રિટી નોબલમાં જ હોય ને યાર.
વિવેક ભટ્ટ, શુભમ,
vb Vlog,
Kishan Dave.
હમ અત્યારે તો આપણે પહોંચી ગયા ભવનાથ મહાદેવના મંદિરે. આમ જોવો ટ્રાફિક છે આજ તો. હાલો તો હવે આપણે અંદર દર્શન કરતા આવીએ, કેમ કે અંદર મોબાઈલ લઈ જવાની તો મનાઈ છે, એટલે આજ ટ્રાફિક બહુ છે.
A few moments later.
તો અત્યારે આપણે લંબે હનુમાન દર્શન કરીને આપણે નીકળી ગયા છે પાછા ટી પોસ્ટે જવા. આપણે હવે ટી પોસ્ટે જવું, ટી પોસ્ટે જવું ને તો અહીંથી આપણે ટી પોસ્ટ કેટલી થાય ખબર? અહીં કંઈક નવી બની હમણાં ટી પોસ્ટ છે, ત્યાં આપણે જવાનું છે.
ત્રણસો મીટર.
અત્યારે તો આપણે ટી પોસ્ટે પહોંચી ગયા.
આજના સ્પોન્સર છે વિવેક ભટ્ટ.
આ સ્પોન્સર ભાઈ, આ અત્યારે આપણે ટી પોસ્ટે પહોંચી ગયા અને આજે હમણાં નવી જ બની છે.
ઉપર બેહું કે ક્યાં બેહું?
આપણી આપણા પૈસાની ચા પીને બેઠો હોય અત્યારે આપણે ટી પોસ્ટ અત્યારે હે. થોડી નથી જવું ટી પોસ્ટે તો આપણે નીકળી ગયા તો આપણા સબસ્ક્રાઈબર મળી ગયા આપણે. તુ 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 તુ. આપણા સબસ્ક્રાઈબર જો આ એક પેલું સબસ્ક્રાઈબર, આ બીજું સબસ્ક્રાઈબર. અત્યારે તો આપણે લાલ દોરી પહોંચી ગયા. આમ જુઓ તમે, હજી સુધીમાં ક્યાંય આપણે વાંદરા ખાલી એક જગ્યાએ જોવા મળ્યા હતા. અત્યારે સુધીમાં ક્યાંય વાંદરા જોવા હજી આપણે મળ્યા નહીં. હા વહી ગયા હાવ. આપણે એક મિશન ઉપર જઈએ છે. આની જો
હા, મારે આ બાપ ગાડી.
આમ જો રોંગ સાઈડમાં કરી ગયો. આમ જો
તમારે એક હજાર ટકા પાછું દોડવાનું છે.
આપણે અહીં ગાડી રાખી કે ઉપર જવા દેવી?
અરે આપણે જ્યાં સુધી જાય ત્યાં સુધી જાય.
હા તો જવા દે, અહીંથી સીધે સીધી ચડાવી દે.
હવે અહીંયા અહીંયા જ જાય, વધારે આગળ નહીં જાય ગાડી.
આપણે અત્યારે લાલ ઢોરી આગળ તો આપણે મજા ના આવી, થોડાક પાછા આપણે અત્યારે જંગલમાં જાય છે.
चाय पिलाई आज। पहले बोल रहा था पचास रुपया, बाद में जब पर दिया ना खुद उसको देखा तो पंद्रह रुपए की चाय थी।
ક્યાં હું
इस तरह से पब्लिक को बेवकूफ बना रहे हैं आजकल के ब्लॉगर।
હું બોલે કાંઈ ખબર નથી પડતું. આ બેહવાની જગ્યા છે તો આપણે અહીં અત્યારે જઈએ. આમ જો પબ્લિક જો આ બે આમ દેખાય ને પબ્લિક પેલું અહીંયા બેઠું. આખો ગિરનારનો નજારો જોવું તમે, ઝૂમ કરીને દેખાડું કેમ બાકી આમ ઝૂમ જોવો તમે. ઓહો ચડવામાં બહુ ભીં પડી ગઈ. આજ અહીંયા આવીને હુઈ ગયો. હવે મોબાઈલ જોઈએ તો ઘરે જ જોવાય ને. ઓય લાકડીથી ઉઠાડીએ, લાકડી ગોતતો, લાકડી આપણે ગોતીએ. નાની એવી તૂટી તો ખરી.
મને લેતો નહીં આમ આમ હું તો એવો બેઠો.
અહીંયા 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 હુવો યોગ્ય હે? આ તો લડાઈ થઈ ગયા. લાકડી તો આપણી તૂટી ગઈ. એમ બન્યો જો, એમ જો દેખાય તમને સિંહ દેખાય? ના દેખાય તો થોડાક આપણે અંદર જઈએ. હાલ તો આમ જો ક્યાં પબ્લિક બેઠી તમને દેખાડું. દેખાય તમને? આવું કરવા આવો છો એને કઈ તમે? જો પબ્લિક દેખાય. આપણે આગળ એસ ટ્વેન્ટી ફોર અલ્ટ્રાનો પ્રીમિયમ વર્ઝન છે. અત્યારે અહીંથી આપણે સામો સિંહ મળી જાય તો. ઓહો, કાંટાવાળી લાકડી હો. આપણે ઉપાડવા ગયા ને તો કદનો હાથમાં લાગી ગયો કાંટો. આને શું કહેવાય તમને ખબર હોય તો કમેન્ટ કરી દેજો. હવે ઝાડવા ધ્યાન રાખજો, આમાં ક્યાંય સિંહ બી ના હોય. આપણે અહીં સિંહ સામો મળી જાય તો પછી આપણે કઈ લાઈન લેવી?
પાઇપલાઇન બીજી હું.
પાઇપલાઇન લેવી?
હા,
આપણે આગળ સિંહ પાછળ, આપણે આગળ સિંહ પાછળ. આમ જોઉં તમે, પાછી આપણે જગ્યા વહી જાય. આમ જો આપણો બીજો ફોન. અત્યારે આરતી થાય છે, જોઉં તમે, સંભળાતી હોય તો તમને. ઓલો જો કોની યારે વાત કરી ખબર નથી. એમ કે વાત કરીએ તો ઘરે જ રહેવાય કે નહીં?
કુદરતનો નજારો લેવાનો.
આમ જો ટીટોડી બોલે, ટીટોડી. T T T T. Hello, subscribe કરી દેજો એને કહીએ. ચાલુ જ છે. આમ જો આખો ગિરનાર. આ જો આ દેખાય ને અંબાજી મંદિરની બાજુમાં રોપવે છે ને, એ આપણે એક દી રોપવેમાં આવી જાવ હમણાં. કઈ નેટવર્ક નથી આવતું, ચાલુ જ છે. ગયા અત્યારે આપણે લાલ ડોરેથી નીકળી ગયા અને આમ જો તમે નજારો જો એકવાર. આજ શનિવાર છે ને તો ટ્રાફિક એટલે એટલું બધું બહુ આજે દિવસે ના હોય, પણ આ શનિવારે ટ્રાફિક છે થોડું થોડું રસ્તામાં આપણે આમ સામે જવાનું મળે. કેમ કે અત્યારે ગરમી હોય ને તો બધું માણસ અહીંયા ભવનાથ આવે. ભવનાથ અત્યારે બહુ ગરમી ના હોય એટલે.